પશ્ચિમ બંગાળમાં મહિલા તબીબ જોડે બનેલી રેપ વિથ મર્ડરની ઘટના ઘટનાના સમગ્ર ભારતભરમાં ઘેરા પ્રત્યાઘાત. સુરત નવી સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો ઉતર્યા હડતાલ પર. રેસિડેન્ટ તબીબોની હડતાલના પગલે સારવાર લેવા આવી રહેલા દર્દીઓને હાલાકી. વહેલી સવારથી ઓપીડી બહાર દર્દીઓની લાંબી કતાર, માત્ર ઇમરજન્સી સેવા કાર્યરત. સામાન્ય બીમારીમાં સારવાર લેવા આવેલા દર્દીઓએ કલાકો સુધી ઊભા રહેવું પડી રહ્યું છે લાઇનમાં. માત્ર એક ઓપીડીમાં હાજર બે બે તબીબો દર્દીઓની કરી રહ્યા છે આરોગ્યલક્ષી તપાસ. રેસિડેન્ટ તબીબોની હડતાલથી દર્દીઓ અજાણ. નવી સિવિલ હોસ્પિટલમાં માત્ર ઇમરજન્સી સેવા કાર્યરત. સવારથી જ દર્દીઓની ઓપીડી બહાર લાંબી લાંબી કતારો.
And R M O. We will pass the strike notices. After that, we will conduct a march in the
પાંચ લોકો કે પાંચ કરતા વધારે લોકો બી આ રીતના આજે ડેથના બોડીને એક્સપ્લેનેશન આપી જ નાખે, એટલા ઇન્જરી બોડી ઉપર થઈ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.